આજે પણ મહેસાણાના બહુચરાજી શક્તિપીઠ એવા બહુચરાજી છે ત્રણસો અડતાલીસ વર્ષ પૂર્વે બનેલી આ ચમત્કારિક ઘટના બહુચર માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટને માતાજી એ સ્વપ્નમાં આવીને કહ્યું કે તમારી માતાનું અવસાન થયું છે તો તમારે બહુચરાજી થી અમદાવાદ જવું જોઈએ અને તમારી માતાની ઉત્તર ક્રિયા કરવી જોઈએ તો ભટ્ટ વલ્લભે કહ્યું કે મારી નિર્ધન સ્થિતિમાં અમારાથી કોઈ જ્ઞાતિ ભોજન થાય તેમ નથી એટલે અમદાવાદ જવું અને હાસી પાત્ર થવું તે માં ઠીક નથી માતાજીએ ધરપત આપતા કહ્યું કલ્પ વૃક્ષ નો આશ્રય મળ્યા પછી ભક્તને શાનું દુઃખ ગયા જ્ઞાતિજનોએ માક્ષર માસ હોવા છતાં ભટજીનો ઉપહાસ કરવા રસ રોટલીનું ભોજન માંગ્યું વલ્લભ ભટ્ટે તે કબૂલ રાખ્યું પણ પાછળથી મૂંઝવણમાં મુકાયા

એ દિવસ બીજે જીવંત રાખવામાં આવ્યો છે અને આજે પણ અહી માક્ષર સૂદ બીજને સુમવાર દિવસે માતાજીને રસ રોટલીનો પ્રસાદ ચડાવ્યા બાદ અહી આવતા હજારો ભક્તોને રસ રસ જમણ આપવામાં આવે છે રોટલી અહીંની સ્થાનિક બહેનો યથાશક્તિ પોતાના ઘરેથી બનાવીને માતાજીને ધરાવે છે અને તે રોટલી ભક્તોને રસ સાથે પ્રસાદ રૂપે આપવામાં આવે છે જય મા બહુચર